વધાઈ. તેમજ અત્રે ઉપસ્થિત સર્વ વલ્લભી વૈષ્ણવ સૃષ્ટિને પણ આજના શુભ દિવસની ખૂબ ખૂબ મંગલ વધાઈ. વાલા વૈષ્ણવો, આપ સર્વ તો સુરતમાં જ રહો છો, એટલે આપ સર્વ શ્રી મહાપ્રભુજીના બેઠકજીએ તો ગયા જ હશો, એમાં નો ડાઉટ. એટલે આજે આપણે આપણા શહેરમાં એટલે કે સુરતમાં બિરાજતા શ્રી મહાપ્રભુજીના 53મા બેઠકજી વિશે થોડું જોઈશું. તો ચાલો જ જોડાઈ જઈએ આપણે પણ શ્રી વલ્લભની પરિક્રમા સાથે. ઈસવીસન 1505માં શ્રી મહાપ્રભુજી સૌ પ્રથમ સુરતમાં પધારે છે. ત્યાં અશ્વની કુમાર પાસે એક છોકરના વૃક્ષ નીચે વિરાજે છે. સાથે આવેલ શ્રી કૃષ્ણદાસજી, શ્રી દામોદરદાસજી આપ શ્રીની સન્મુખ તથા સુરતના અનેક દેવી જીવો આપ શ્રીની સન્મુખ બેસી જાય છે. આપ શ્રીના વચનામૃતનો લાભ લે છે. આપ શ્રી સુરતમાં પ્રથમવાર પધારે છે અને તાપી નદીના કિનારે ભાગવત સપ્તાહ પરાયણનું વચનામૃત કરે છે અને સર્વ દેવી અનેક જીવો એ વચનામૃતનો લાભ લે છે. અને આજે કથાનો પ્રારંભ થાય છે. કથાના પ્રારંભમાં એટલે કે પ્રથમ દિવસે આપશ્રી સમજાવે છે. ત્યાં અચાનક જ એક સ્ત્રી આપશ્રીના ચરણો નદીમાં સ્નાન કરીને આપશ્રીના ચરણોમાં દંડવત પ્રણામ કરે છે અને વીંજણો કરવા લાગે છે. આ જોઈને શ્રી કૃષ્ણદાસજી ગુસ્સે થઈને સ્ત્રીને વીંજણો કરવાની ના કહે છે કે તમે વીંજણો ના કરો, રહેવા દો. આ સાંભળીને એ સ્ત્રી સ્તબ્ધ રહી જાય છે. ત્યારે આ સાંભળીને શ્રી મહાપ્રભુજી શ્રી કૃષ્ણદાસજીને આજ્ઞા કરે છે, કૃષ્ણદાસ આપ રહેવા દો, ગુસ્સો ના કરો, એમને વીંજણો કરવા દો. એ સ્ત્રી આપશ્રીના વચન સાંભળીને ખૂબ જ હર્ષભેર હર્ષાભિલાષ થઈ જાય છે અને આપશ્રીને વીંજણો કરવા લાગે છે. ત્યાં વીંઝણો કરવા લાગે છે. આજે કથાનો પ્રારંભ થાય છે. કથાના પ્રારંભમાં પ્રથમ દિવસે આપશ્રી સમજાવે છે, સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલો ચ ખલ ધર્મિણી પાષંડ પ્રચુર લોકે કૃષ્ણ એવં ગતિર્મમ. આપશ્રી આ શ્લોક દ્વારા સમજાવે છે કે આ કલિકાલ ખલધર્મી છે, એટલે કે ઉપરથી સારો છે અને અંદરથી દુષ્ટ ધર્મવાળો છે. આ માર્ગ, આ સર્વના ઉદ્ધાર ના સર્વ માર્ગ નષ્ટ થઈ ગયા છે. આ માર્ગના ઉદ્ધારના સર્વ માર્ગ નષ્ટ થઈ ગયા છે અને આ લોકની અંદર પાખંડ ખૂબ જ વેગવંત છે, એટલે શ્રી કૃષ્ણ જ મારી ગતિ છે. આમ આપ શ્રીના રસપાન કરતા કરતા આજે કથાનો અંતિમ દિવસ આવે છે, એટલે કે સાતમો દિવસ. સાતમા દિવસમાં આપ શ્રી સાતમા શ્લોકમાં સમજાવે છે, અજામિલાદિ દોષાણામ નાશકોનું ભવે સ્થિત જ્ઞાપિતાખિલ મહાત્મ્યમ શ્રી કૃષ્ણ એવં ગતિર્મમ. આપ શ્રી અનેક જીવોને સમજાવે છે કે અજામિલ જેવો દુષ્ટ ધર્મવાળો પણ અજાણતા ભગવત નામ લે છે તો પણ પ્રભુ એમનું કાર્ય કરે છે, તો પ્રભુ કાર્ય કરે છે. તો આવું અખિલ મહાત્મ્ય બતાવનાર શ્રી કૃષ્ણ જ મારી ગતિ છે. આપ શ્રી કહે છે કે આ સમયમાં આ જીવને આ સમયમાં પોતાનાથી કોઈ પણ ધર્મરૂપી પુરુષાર્થ ન થાય તો પણ માત્ર ને માત્ર શ્રી કૃષ્ણના ચરણારવિંદ પકડી રાખવાથી જીવની સદગતિ સંભવ છે. આમ કરતા કરતા આજે કથાની પૂર્ણાહુતિ થાય છે. ત્યાં અચાનક જ જે સાત સાત દિવસથી વીંઝણો કરી રહી હતી એ સ્ત્રી આપ શ્રીના ચરણોમાં દંડવત પ્રણામ કરે છે અને અચાનક જ અદ્રશ્ય થઈ જાય છે. આ જોઈને કથાનું રસપાન કરેલા અનેક જીવો એવં કૃષ્ણદાસજી વિચારમાં પડી જાય છે. આ સર્વને વિચાર કરતા જોઈને શ્રી મહાપ્રભુજી શ્રી કૃષ્ણદાસજીને પ્રશ્ન કરે છે, કૃષ્ણદાસ, આપ સો વિચાર કરો છો? વિચાર માત્ર એટલો જ કે જે સાત સાત દિવસથી આપને વીંઝણો કરી રહી હતી, આપની સેવા કરી રહી હતી, એ સ્ત્રી કોણ છે, ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે? આપ શ્રી માધુર્ય સ્મિત સાથે શ્રી કૃષ્ણદાસજીને કહે છે, કૃષ્ણદાસ, એ અન્ય કોઈ નહીં પરંતુ સ્વયં તાપી મૈયા છે, જે આપ શ્રીના વચનામૃત સાંભળવા અને આપ શ્રીના દર્શન કરવા નિત્ય સેવામાં પધારતા હતા. આ સાંભળીને શ્રી કૃષ્ણદાસજી ભાવ વિભોર થઈ જાય છે, આંખોમાંથી હર્ષના અશ્રુ વહી જાય છે અને આપ શ્રીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે અને કહે છે, કૃપાનાથ, આપનો અભિપ્રાય તો આપ જણાવો તો જ અમને જણાઈને અમારા જેવા જીવની શી ગતિ. તેમજ આ સાંભળીને બેઠેલા અનેક જીવો પણ આપ શ્રીના ચરણોમાં દંડવત પ્રણામ કરે છે.
અને કહે છે, કૃપાનાથ અમને શરણે લો, કૃપાનાથ અમને શરણે લો. પ્રભુ તો દયાના સાગર છે, કૃપાળુ છે, અનેક જીવોને પ્રભુ શરણે લે છે, બ્રહ્મ સંબંધ આપીને પોતાના સેવક બનાવે છે. વાલા વૈષ્ણવો, આપે જોયું આ અભિનયની અંદર કે મહાપ્રભુજી પરિક્રમા દરમિયાન જ્યારે સુરતમાં સૌ પ્રથમ પધારે છે ત્યારે સ્વયં તાપી મૈયા આપ શ્રીને વીંઝણો કરવા પધાર્યા હતા, આપ શ્રીની સેવા કરવા પધાર્યા હતા. તો એવા મહાન આપણા શ્રી વલ્લભ છે, જેના ગુણગાન કરવામાં શેષ પણ અસમર્થ છે, જેને ત્રણ ત્રણ વાર, ત્રણ ત્રણ વાર પૃથ્વીની પરિક્રમા કરી, જેમને નિરખીને આપણા તમામ તાપ દૂર થઈ જાય છે, એવા મહાન આપણા શ્રી વલ્લભ છે. તો આજે સમસ્ત વલ્લભી વૈષ્ણવ સૃષ્ટિ પરિવાર એકી સાથે જયઘોષ કરીશું અને આપણા અભિનયને અહીં પૂર્ણ કરીશું. તો બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી કનૈયાલાલ પ્યારે કી જય, શ્રી જયદેવલાલ પ્યારે કી.